શક્તિ મહિલા સંગઠન ટ્રસ્ટ દ્વારા અગિયારમી માર્ચના શક્તિધામ વાડી મિરજાપર રોડ પાસે સૌપ્રથમ કચ્છ મહિલા મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. દરેક સમાજના મહિલા મંડળો અને સંસ્થાના આગેવાનો હાજર રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ બીનાબેન ભાનુશાલી, મહામંત્રી ચેતનાબા જાડેજાએ ટ્રસ્ટના હેતુઓ જણાવ્યા હતા. બહેનો આર્થિક નિર્ભર બને અને દરેક સમાજ સાથે જોડાઈ કાર્ય કરે અને વિચારોની આપ લેથી ઘણું બધું આગળ કરી શકે અને આગળ પણ ભવિષ્યમાં દરેક મહિલાઓ એકબીજાનો સાથ આપી અને આગળ વધે, તેમજ નારી નારીની મિત્ર રહીને દરેક કાર્યકર આગળ વધે તેવું જણાવ્યું હતું. વિશેષ અતિથિઓ ઉપસ્થિત રહીને પોતાનું વક્તવ્ય આપ્યું હતું. પાંચસો જેટલી બહેનોએ કાર્યક્રમનો લાભ લીધો હતો. કોલકાતાની દીકરી માટે એક વિશેષ રેલીમાં પંદરસો જેટલી બહેનો જોડાઈ હતી.
શક્તિ સંગઠન કચ્છ જિલ્લાનું એક મહિલા સંગઠન છે. એ અમારા શક્તિ સંગઠન આખા કચ્છ જિલ્લાનું સંગઠન મહિલાઓનું છે અને આ સંગઠનની અંદર માત્ર કોઈ એક સમાજ નહીં પણ કચ્છની અંદર કામ કરતા દરેક સમાજના મહિલા મંડળો છે તેનો સમાવેશ અંદર કરાવવામાં આવેલો છે અને દરેક જ્ઞાતિના સમાજ સંગઠનના પ્રમુખો અહીંયા હાજર છે. સાથે અમારા જે ટ્રસ્ટ છે શક્તિ મહિલા સંગઠન તેના પ્રમુખ બીનાબેન ભાનુશાળી અને સેક્રેટરી તરીકે હું જવાબદારી નિભાવું છું. સાથે અમારા કારોબારી સભ્યો બધા છે અને આજે અમે આઠમી માર્ચ મહિલા દિન હોવાથી એના અનુસંધાને આજે આ શક્તિધામ મધ્યે અમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાથે અમે દરેક ભુજની અંદર જેટલા સમાજના મહિલા મંડળ છે એ તમામ પ્રમુખોના સન્માન અહીંયા અને જે પણ મોટિવેશન જે અમારા જે વક્તાઓ અહીંયા આવ્યા છે તે સારામાં સારું માર્ગદર્શન પૂરું પાડી અને બહેનો માટે એક સારું પ્રેરક ઉદ્બોધન આપે એ હેતુથી જ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. પછી મહિલાઓને અમે આ કાર્યક્રમ એટલે યોજવામાં આવ્યો છે કે દરેક જ્ઞાતિમાં બધા મહિલાઓ કામ કરતા જ હોય છે, પણ એક મંચ નીચે જ્યારે દરેક સમાજના બહેનો એક સાથે કામ કરશે તો એક આપણે કહીએ છીએ ને કે બધામાં શક્તિ અલગ અલગ સમાયેલી હોય છે, તો આ દરેક મહિલા સંગઠનોની શક્તિ એક જ મંચસ્થ થઈ અને કામ કરે બહેનો માટે એ હેતુથી જ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આજના કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ જ છે કે આપણે દરેક સમાજ અને દરેક સંસ્થાઓને સાથે રાખી અને આપણે બહેનો માટે શું સારું આગળ કરી શકીએ, બહેનો પોતાની રીતે સ્વનિર્ભર કેવી રીતના બને, એ લોકોને ઘર બેઠા રોજગારી આપણે કેવી રીતના અપાવી શકીએ, જે જરૂર છે બહેનોને એ બહેનોને આપણે ઘર સુધી પહોંચી અને એ લોકોના પ્રશ્નો આપણે કેવી રીતના ઉકેલી શકીએ, આ સંસ્થાનું મુખ્ય ઉદ્દેશ છે.